અંકલેશ્વરના પિરામણ નાકાથી સુરતી ભાગોળ સુધીના રૂપિયા પચાસ લાખના ખર્ચે બનેલા રસ્તો ભંગાર ખખડધજ બની ગયો હોવાથી કોન્ટ્રાક્ટર દ્વારા રસ્તો બનાવવામાં કટકી આપવામાં આવી હોવાની ચર્ચાઓ શરૂ થઈ છે.
અંકલેશ્વરમાં ચોમાસાના આરંભ બાદ હવે ચોમાસા વચલી સપાટીએ પહોંચ્યો છે, ત્યાં તો ચારે તરફ જ્યાં જુઓ ત્યાં રોડ રસ્તાની અંદર ભારે ખાના ખરાબી જોવા મળી રહી છે. આમ પણ દરેક ચોમાસામાં આવા જ ઘાટ સર્જાતા હોય છે. જોકે પાછલા પાંચ વર્ષોમાં જે પ્રકારે ચોમાસામાં રોડ રસ્તાનું ધોવાણ થાય છે અને જે પ્રકારે ડામરના રોડો જાણે કે પાણીમાં બરફની જેમ ઓગળી જાય છે. ચોમાસામાં રસ્તામાં ખાડા પડે તે સ્વાભાવિક છે, પરંતુ આટલા ખરાબ રસ્તા બની જાય તે વાત ગળે ઉતરે તેવી નથી. નવા નકોર રસ્તાઓ જે પાંચ સાત મહિના પહેલા બન્યા હોય તેમાં પણ ભારે ખાડા જોવા મળતા હોય છે. માત્ર આઠ મહિનામાં રોડ તૂટી જતા કોન્ટ્રાક્ટરે કરેલ કામગીરી સામે સવાલો ઊભા થવા સ્વાભાવિક છે. જી હા, અંકલેશ્વરમાં પિરામણ નાકાથી સુરતી ભાગોળ સુધી રૂપિયા પચાસ લાખના ખર્ચે બનેલો રસ્તો સાવ જ ખખડધજ બની ગયો છે. પ્રધાનમંત્રી સડક યોજના અંતર્ગત આ રોડ બનાવવામાં આવ્યો હતો, પરંતુ બન્યા બાદ પહેલે ચોમાસે આ માર્ગના પોપડા ઉખડી ગયા છે. ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે. સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. નરિયા ભ્રષ્ટાચારના આલબેલ પોકારતો આ માર્ગ સ્થાનિકો માટે અત્યંત જોખમી બની ગયો છે. આમ તો આ માર્ગ પાલિકાની હદમાં હોવા છતાં જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તક છે. માર્ગ બિસ્માર બનતા નગરપાલિકાએ રૂપિયા પચાસ લાખના ખર્ચે માર્ગનું આઠ મહિના પૂર્વે જ નવીનીકરણ કરાવ્યું હતું. જો કે માર્ગ બન્યાને હજુ એક વર્ષ પૂર્ણ થયું નથી ત્યાં જ માર્ગ પર અસંખ્ય ખાડા પડી ગયા છે. થોડા દિવસો અગાઉ વિપક્ષી સભ્યોએ આ માર્ગના ખાડાઓમાં કથિત વિકાસની કેક કાપી પાલિકાના સત્તાધીશોને જાહેરમાં ખિલ્લી ઉડાડી હતી. પાલિકાના સત્તાધીશો આ માર્ગ જે કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવ્યો હતો તેની સામે કોઈ દંડાત્મક પગલાં ભરવા કેમ પાછી પાની કરી રહ્યું છે તેની સામે પણ પ્રશ્નાર્થો ઊભા થયા છે. આ એક માર્ગ નહીં પરંતુ અનેક માર્ગોના પણ હાલ હવાલા બદથી બદતર જોવા મળી રહ્યા છે. સરેઆમ ખાયકીની બૂ આવી રહી છે, ત્યારે આ અંગે તપાસ સમિતિ નિમી કસૂરવાર કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે. જોકે હાલ તો આ રસ્તાના દ્રશ્યો જોઈએ તો એક તબક્કે જાણે ચંદ્રની સપાટી જેવા રસ્તા હોય તેમ લાગી રહ્યું છે.